જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. મારા અને મારા પરિવાર તરફથી મારા યુટ્યુબ ફેમિલીને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને મિત્રો, આજે દિવાળીના પર્વ પર એક એવી જ ઘટના લઈને આવી છું, તો તમારો કિંમતી સમય કાઢી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રિયાંશીની આંખોમાં આંસુ હતા. એની નજર સામેથી છેલ્લે 2 મહિનાથી પિયરમાં રહેવું ગમ્યું ન હતું. ભલે એ 22 વર્ષે એ ઘરમાં રહી હોય, પરંતુ સપ્તપદીના સાત ફેરા ફરી ત્યારથી જ એ ઘર પારકું બની ગયું હતું. મા બાપ ખાસ ધ્યાન રાખતા હતા કે દીકરીને ક્યાંય કંઈ ઓછું ન આવે. જોકે થોડે ઘણે અંશે એના મા બાપ પણ અપરાધ ભાવથી પીડાતા હતા. એમને લાગતું હતું કે એમણે દીકરી માટે યોગ્ય પાત્ર શોધવામાં થાપ ખાધી છે. પ્રિયાંશી તો કહેતી હતી કે પપ્પા, થોડીક રાહ જોઈએ, અમે એકબીજાને સમજી શકીએ. જોકે ત્યારે એના મમ્મીએ કહેલું, આપણે સ્ત્રીઓ તો જે ઘરમાં જઈએ એવા બની જઈએ. મેં પણ લગ્ન પહેલાં તારા પપ્પા જોડે વાત જ કરી ન હતી, છતાંય અમે સુખી જ છીએ ને. જો બેટા, આપણામાં કહેવાય છે કે દોસ્તી અને દુશ્મની સરખે સરખા વચ્ચે થાય. હેમાંક્ષનું ઘર પણ આપણા ઘરની જેમ પૈસે ટકે સુખી છે. ઘરમાં મોટા ભાગના મનદુખનું કારણ પૈસો જ હોય છે. તું ત્યાં રાજ કરીશ. હેમાંક્ષી એના બાપનો ધંધો સંભાળી લીધો છે. વ્યવસાય ક્ષેત્રે એનું નામ છે. રહી વાત દેખાવનો તો સાંભળ, અમે એને જોયો છે. કોઈ સિનેમાના હીરોને પણ ટક્કર મારે એવો છે. આ સાંભળ્યા બાદ એની પાસે દલીલ કરવાનો કોઈ અવકાશ જ ક્યાં હતો? આંખો બંધ કરીને ઉઘાડી તો જાણે કે લગ્નના 4 મહિના તો થોડી ક્ષણોમાં વીતી ગયા. પ્રિયાંશીએ સહજતાથી ઘર સંભાળી લીધું હતું કે જાણે કે એ વર્ષોથી આ ઘરમાં જ રહેતી હોય. સાસરીમાં બધાને એ પ્રિય થઈ ગઈ હતી. એ વિચારતી હતી કે આવતા મહિને વેપારી મંડળની મીટિંગ છે એવી વાત એના પતિએ કરેલી અને 2 દિવસ બાદ હેમાંક્ષનો જન્મદિવસ હતો. એની ઈચ્છા હતી કે પતિ ગાંધીનગર મીટિંગમાં જાય ત્યારે લગ્ન વખત તો સૂટ નહીં પણ નવો સૂટ પહેરીને જાય. તેથી જ બપોરે એ ખરીદી કરવા નીકળી. લગ્ન બાદ પતિનો પહેલો જન્મદિવસ આવતો હોવાથી એ સૂટનું કાપડ, એની સાથે મેચિંગનું શર્ટ, ટાઈ તથા સોનાના કફલિંક્સ ખરીદી આવી. એ દિવસે એ કેટલી બધી ખુશ હતી. લગ્ન પછી પતિનો પહેલો જન્મદિવસ આવતો હતો. અત્યાર સુધી તો એના પતિએ એની પોતાની પસંદના જ કપડાં ખરીદીને પહેરેલા. એ ખુશ હતી કે એની પસંદગીના કપડાં પતિ પહેરશે. 2 દિવસ બાદ પતિનો જન્મદિવસ હોવાથી એ વહેલી સવારે ઉઠી ગઈ હતી. ખુશ પણ હતી. પતિને કહ્યું, આપણે સૌપ્રથમ મંદિર જઈએ. મંદિરથી આવ્યા બાદ એણે લાવેલી વસ્તુ પતિને આપી ત્યારે વસ્તુઓ જોઈ ખુશ થવાને બદલે એ ગુસ્સે થઈ ગયો. બોલ્યો, આટલા બધો ખર્ચો કરવાની શું જરૂર હતી? આવા બધા ખર્ચ તું તારા બાપને ત્યાં કર્યા કરજે. આ ઘર મારું છે. મારા ઘરમાં રહેવું હોય તો આવું ઉડાડપણું નહીં ચલાવવું, નહીં તો તારા બાપને ત્યાં જતી રહે. લાખ રૂપિયાની ખરીદી કરીને આવી. અરે લાખ રૂપિયા કમાઈ જો એ તો ઠીક, એટલા પૈસા બચાવી જો. મને ખબર નહીં કે તું આવા ઉડાઉ સ્વભાવની હોઈશ. પ્રિયાંશીની આંખમાં આંસુ આવી ગયા. શું આ માણસમાં લાગણીનો છાંટો પણ નથી? કોઈની લાગણીને સમજી પણ નથી શકતો? લગ્ન વખતે એને ભેટમાં મળેલા પૈસાથી ખરીદી કરી હતી. એણે ધાર્યું હોત તો એ પૈસા એના મોજશોખ પાછળ પણ ખર્ચ કરી શકત, પણ હિન્દુ નારી તો પતિને પરમેશ્વર માનીને જીવતી હોય છે, પણ જ્યારે પતિ એના મા-બાપ વિરુદ્ધ બોલે ત્યારે કોઈ પણ સ્ત્રી સહન ના કરી શકે. પતિના શબ્દો અસહ્ય થઈ પડ્યા ત્યારે એણે આવેશમાં આવો બેગ તૈયાર કરી પિયરની વાટ પકડી, પરંતુ 2 મહિનાની સતત પતિને યાદ કરતી રહી. અરે પિયર આવેલી સરખી સહેલીઓ પણ દિવાળી કરવા સાસરે જવા માંડી હતી ત્યારે પોતે તો હજી પહેલી દિવાળી હોવા છતાંય સાસરીના બદલે પિયરમાં પડી રહી હતી. પ્રિયાંશી વિચારતી હતી કે પોતે આવેશમાં આવીને ઘર શા માટે છોડી દીધું? સાસરીમાં પહેલી દિવાળીએ તો દીવા ઘરની લક્ષ્મી જ પ્રગટાવે ને એ વિચાર સાથે જ એ બેગમાં કપડાં ભરીને સાસરી તરફ જવા નીકળી ગઈ. હેમાંક્ષને પણ શાંતચિત્તે વિચારતા લાગ્યું કે એણે એના મોજશોખ પાછળ ક્યાં પૈસા ખર્ચ કર્યા છે? મારે પત્નીને પાછી બોલાવી જ લેવી જોઈએ. પ્રિયાંશી પિતાને ત્યાં કાર હોવા છતાં પણ રિક્ષામાં આવી. મારે પત્નીને પાછી બોલાવી જ લેવી જોઈએ. પ્રિયાંશી પિતાને ત્યાં કાર હોવા છતાં પણ રિક્ષામાં સાસરીમાં ગઈ. ઘરમાં પતિ તો હતો નહીં. ઘરના નોકરે બારણું ખોલ્યું. એ હકથી ઘરમાં પ્રવેશી, જાણે કે એણે ક્યારેય એ ઘર છોડ્યું જ ના હોય. હેમાંક્ષ સાસરે પહોંચ્યો ત્યારે સાસરીમાં એનું સ્વાગત કરવામાં આવ્યું, પણ જ્યારે એને ખબર પડી કે એની પત્ની એને ઘેર પહોંચી ગઈ છે ત્યારે એને લાગ્યું કે ભગવાને મને પાંખો આપી હોત તો ઉડીને એ ઘેર પહોંચી જાત. હેમાંક્ષને ઘેર જવાની ઉતાવળ હતી, પરંતુ સાસુ સસરાનું અપમાન કરવું સારું ના કહેવાય. સાંજ ત્યાં જ થઈ ગઈ. હેમાંક્ષની કાર ઘર પાસે આવી ત્યારે ચારે બાજુ દીવા પ્રગટાવેલા જોઈ એ મનમાં બોલી ઉઠ્યા, માત્ર મારા ઘરમાં જ નહીં, મારા મનમાં જે અંધાર વ્યાપી ગયેલો કે પૈસા જ સર્વસ્વ છે એ દૂર થઈ લાગણીનો પ્રકાશ વ્યાપી ગયો. તો મિત્રો, આજની ટૂંકી વાર્તા તમને કેવી લાગી કમેન્ટ કરી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. ફરી મળીશું એક નવી વાર્તા સુધી, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.